નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharati બે પ્રકરણ છેલ્લું આડત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અને મૃત્યુમાંથી જીવન. સતીમાના ખેતર ઉપર ખાસો મેળો જ ભરાઈ ગયો. ગોબરની હત્યા થઈ ત્યારે કે સંતુને એની જડી સાંપડી ત્યારે જે મેદની ઉમટેલી એના કરતાંય આજે વધારે ભીડ જામી. દેવસીએ એના ગુરુભાઈ જોગીઓને વિદાય કરતાં કહ્યું, ભાઈઓ, મારે તો હવે આયા કણે અધવચારે જ વાયક આવી ગયા ગણો. મારે તો પાટ ગણો કે જોત ગણો એ હદુએ હવે આ મારી પરણેતર જ. ગુરુભાઈઓએ દેવસીને બહુ બહુ સમજાવી જોયો, પણ એ પોતાના નિર્ધારમાંથી ચલિત ન થયો. ભાઈઓ, મારો નિજા ધરમ હવે મારા ઘરની નિજરીમાં જ. મારી ગત્ય ગંગા હવે આ મારા ગામની ધરતીમાં જ. આ ઢોરની પડખે ઢોર થઈને મારા ભાઈની ધણિયાણી જાતે તોડિયા કરીને હું હાથમાં રામપાતર લઈને શું મોઢે કરું? ગુરુભાઈઓએ પ્રલોભનો આપવામાં કશી બાકી ન રાખી, પણ દેવસી મક્કમ રહ્યો. ભાઈઓ, હવે મારા મનનું પાટ તો આ લીલીછમ ધરતી જ. એના ઉપર ઘોડાપૂર મોલ લહેરાશે, એ પાટનું લીલું પાથરણું થાશે ને એને માથે જ્યોત પ્રગટાવવા મારે મંતર ભણવાની યે જરૂર નથી. કહીને દેવસીએ ઉચમ સંતુનો નિર્દેશ કરીને સમજાવ્યું, આ ઊભી જીવતી ને જાગતી સદાયે પરગટ એવી ઝળહળ જ્યોતું. આ સાથીઓને તો આખરે સમજાવીને વિદાય કરી શક્યા, પણ ખેતર ઉપર જે જબરી ભીડ જામી એને ખસેડવાનું દેવસીનું ગજું નહોતું. ખેતર અને વાડીપડામાં જાણે કે માણસોનું કીડિયારું ઉભરાઈ રહ્યું. હાલો સતીમાને ખેતરે, હાદા પટેલો દેવસી પાછો આવ્યો છે. જોગીની જમાતમાંથી ભેખ ઉતારીને પાછો આપણા ભેગો રહેવા આવ્યો છે. ભૂતેશ્વરને આરેથી ખેતરના શેઢા સુધી ગામના માણસોના નોર પડી રહ્યા. ભગવા ને ભેખધારી દેવસીને પહેલી જ નજરે ઓળખી શકે એવા બહુ ઓછા માણસો હતા. વખતી એને જોતાવાર જ ઓળખી ગઈ. ભવાનદાઈએ પણ ઠુમ્મરના આ કંદોતરને ઓળખી શક્યો. આરંભમાં તો કેટલાક વહેમેલા માણસોએ શંકા પણ ઉઠાવી, આ જટાળો બાવો સાચે જ દેવસી છે કે પછી દેવસીને નામે છેતરવા આવ્યો છે? પણ દેવસીએ પોતાની હેડીના એક એક પરિચિતને એના નામ વડે જ સંબોધવા માંડ્યા. એમના વ્યવસાયો વિશે વાત કરી.
સગાસંબંધીઓના ક્ષેમકુશળ પૂછ્યા ત્યારે તો પેલા વહેમી લોકોના મનમાં રહી-સહી શંકાઓનું પણ નિવારણ થઈ ગયું. વલ્લભાનો હાથ ઝાલીને ધીમે ડગલે હાદા પટેલ ખેતરના ખોડીબારમાં પ્રવેશ્યા અને તુરત દેવશી દોડતો ને પિતાના પગમાં પડવા ગયો, પણ હાદા પટેલે એને વાર્યો, મને નહીં, સતીમાને જ પગે લાગજે. આજે સવારે સ્તવનમાં માએ ચોખ્ખો ફૂલ હોકારો ભણ્યો'તો કે દેવશી ઘેરે આવશે અને પછી એના અનુસંધાનમાં મનસું ગણગણ્યા, સાચા સંત તો તારી પરણેતરના જ. એના જ પુણ્ય પરતાપે તને ધરતીનો સાથ સંભળાયો. મને દેવશી સતીમાના થાનક નજીક ગયો તો ત્યાં સંતુ પોતાની કાખમાં જડીને રમાડતી ઊભી હતી. વડીલોને જોઈને સંતુ જરા દૂર ખસી એટલે હાદા પટેલે દેવશીને સમજાવ્યું, સતીમાને પરતાપે આપણા ઘરની મનસા ફળી. ગોબર પાછો થ્યા કેડીએ એની જડી ખોવાઈ ગઈ'તી એને સતીમાએ પાછી ગોતી દીધી ને બીજો ખોવાણો તો તું, તનેય પાછો ગોતી દીધો. બોલતાં બોલતાં ગદગીત થઈ ગયેલા હાદા પટેલ કોઈનું ધ્યાન ન જાય એ રીતે આંખ લૂછી રહ્યા. એમને મન આજે દેવશીનું આગમન એક જ પુત્રનું નહીં પણ પરબત, ગોબર ને દેવશીનું ત્રણેયનું સામટું પુનરાગમન બની રહ્યું હતું. હર્ષાશ્રુ વહાલી રહેલી ઉજમની આંખ સુકાતી જ નહોતી, પણ ઉજમ કરતાંયે વિશેષ આનંદ જાણે કે વખતીને થતો હતો. એણે દેવશીને પૂછ્યું, ગગા, આટલાં વરહ ક્યાં રોકાણો'તો? તારા નામનું તો અડદનું પૂતળુંયે કામેસર ગોરે કરાવી નાખ્યું'તું. અને તુરત એના અનુસંધાનમાં પ્રશ્નોની પરંપરા ઊઠી, ક્યાં હતો? ક્યાં હતો? કયા મલકમાં ઊતરી ગયો હતો? શા કારણે તેં કથા ધારી હતી? શા માટે તેં ભગવા પહેર્યા હતા? આ પ્રશ્નની ઝંડીનો દેવશી શી રીતે ઉત્તર આપે? બરોબર બાર વર્ષ પહેલાંની એ વાત. પોતે અતીત ઈશ્વરગિરિની ભાઈબંધી કેળવેલી અને ભૂતેશ્વરમાં પડ્યો-પાથર્યો રહેતો. એવામાં એક ભજનમંડળીમાં એક માર્ગી સાધુ પેઠી ગયો. એણે આંબા-આંબલી બતાવીને ભોળા દેવશીને ભોળવેલો. સૌરાષ્ટ્રનાં નાનાં નાનાં ગામોમાં એ સમયે શક્તિપંથના વિકૃત અવશેષો સમો વાચાચાર પ્રચલિત હતો. દેવશીમાં નાનપણથી થોડી વિરક્ત મનોદશા તો હતી જ અને એમાં આ વામમાર્ગીઓની ગુપ્ત રહેણીકહેણી જાણવાનું એને કુતૂહલ થયું. દૂરના એક ગામડે ગત્ય બેઠી.
અને એમાં વાયક આવતા આ ભાવુક યુવાને એ ગુપ્ત લીલાઓના અડ્ડા પર પહેરીગીર સાથે પંજા મિલાવ્યા. તુરત ગુરુ એ આ ગરવા શિષ્યને પ્યાલો પાયો ને દેવશી આત્મસાધનાને નામે ચાલતા આફંદમાં ફસાઈ ગયો. પોતે કોઈ આત્મ-ઉન્નતિની પ્રવૃત્તિને બદલે નિષ્ણાત પાખંડી લીલામાં ફસાયો છે એવું દેવશીને ભાન થયું ત્યારે બહુ મોડું થઈ ચૂક્યું હતું. હવે પિતૃગૃહે પાછા ફરવાનું એને માટે સરળ નહોતું. પંથની ગત્યગંગા છોડીને એ એકલપંથી બન્યો. અને સ્થૂળ ક્રિયાકાંડીઓનો સંગ તજીને સાચા આત્મસાધકોનું શરણું શોધ્યું. વર્ષો સુધી એ ભટકતો રહ્યો અને સાચા સત્સંગીઓની સાથે મલક આખો પગ તળે કાઢી નાખ્યો, પણ પાછા ઘેર આવવાનું એને યોગ્ય ન લાગ્યું, કેમકે અંતરમાં એક ડંખ હતો. કુટુંબના જ્યેષ્ઠ પુત્ર તરીકેની જવાબદારીઓ ખંખેરીને આપ્તજનોને રઝળતા મેલીને પોતે ચાલી નીકળ્યો હતો. તેથી પુનરાગમન માટે એનો પગ ભારે થઈ ગયો હતો. જનક પિતાને અને પેલી પારકી જણી પરણેતરને પોતે કેમ કરીને મોઢું બતાવશે એવો ક્ષોભ એને સતાવી રહ્યો હતો. સમય જતાં આ અંતરનો ડંખ દૂર થયો, ક્ષોભ ઓસરી ગયો, પણ સાથે સાથે કુટુંબ સાથે પોતાની સાંકળતી કડી પણ આપોઆપ દૂર થઈ ગઈ. સંસારી માયાનાં બંધન આમ વિચિત્ર રીતે તૂટી ગયાં. નિવૃત્તિનો લાંબો ગાળો જ એને નિર્લેપ ને નિર્મોહી બનાવી ગયો. પણ પોતાના ખેતરની ધરતી પર સરાઈ ગયેલું ધાન્ય વાવણીની પ્રવૃત્ત એક વિલક્ષણ અને સુભગ દ્રશ્ય જ આ નિવૃત્ત માણસને પ્રવૃત્ત થવા પ્રેરી ગયું. શેઢે શેઢે ચાલતાં એણે પોતાનું ખેતર ઓળખ્યું. ઓરણી કરી રહેલી પોતાની અર્ધાંગિનીને ઓળખી. સંતને એ ઓળખતો નહોતો પણ અનુમાન કરી લીધું કે એ પણ ઠુમ્મરના ખોડાની જ કોઈ પુત્રવધુ હશે. ક્યાં ગયા મારા બે ભાઈઓ? ક્યાં ગયું પરબત? ક્યાં છે ગોબર? શાક આજે એક સ્ત્રીએ ઊઠીને દોડીને સામે જોતરાવું પડ્યું છે. આ એક જ દ્રશ્ય અને આ એક જ પ્રશ્ન દેવશીના હૃદયને હલમલાવી ગયા. ક્ષણાર્ધમાં જ એણે નિર્ણય કરી નાખ્યો, સાચો જીવનયજ્ઞ નિવૃત્તિમાં નહીં પણ પ્રવૃત્તિમાં છે. શ્રેયની સાધના પણ આ શ્રમજીવનમાં છે. માણસને મોક્ષ મળવાનો હોય તો પણ આ ધરતીની માટીમાં જ મળશે, એનાથી દૂર જવામાં નહીં. ભાઈ, તેં તો બહુ વાટ જોવરાવી કાંઈ? દેવશીની હેડીના ભાઈબંધો ફરિયાદ કરી રહ્યા, તારા વિના તો હોળીને દિવસે નારિયેળ રમનારની ખોટ પડી ગઈ'તી. પોર સાલ ગોભલ ગિરનાર ચડ્યો'તો, પણ પરગામવાળા આપણને હરાવી ગયા. મુખીએ કહ્યું, હવે ઓણ સાલ તો ઓલ્યા દલસુખ શેઠને કે એના વેરશીડાને દેખાડી દઈએ કે ગોફણના ઘાની ગોળીએ નારિયેળ ફેંકનારો જણ ગુંદાસરમાં આવી ગ્યો છે. એ સાંભળીને હાદા પટેલ અધિક ધન્યતા અનુભવી રહ્યા. માત્ર ઠુમ્મરની ડેલી જ નહીં, ગામ આખામાં આનંદ મંગલ વર્તાઈ રહ્યો. એકલા ઠુમ્મર કુળનો જ નહીં, આખા ગુંદાસરનો કંધોતર પાછો આવ્યો હોય એવી લાગણી પ્રવર્તી રહી. ઉજમની બધી જ બાધા આખડીનો અંત આવ્યો. હવે પતિનું પુનરાગમન થાય તો પગપાળા ગિરનાર ચડીને અંબામાની સાખે જ મોઢામાં ધોળું ધાન મૂકવું એની બાર બાર વરસની લાંબી ને આકરી અકળ પૂરી કરવાની બાકી રહી હતી. દેરશીને આ કઠિન સંકલ્પની જાણ થતાં જ એણે એ બાધા છોડાવવાની ઉતાવળ કરી. વાવણીનાં કામ પતી ગયાં અને જરા વિશ્રામી મળી કે તુરત આખું કુટુંબ પગપાળા ગિરનાર જવા તૈયાર થયું. અંબામાને પગે લગાડવા માટે સંતુએ પોતાની જડીને પણ સાથે લીધી. ગામમાંથી દેરશીના કેટલાક જૂના ભાઈબંધો પણ આ આરોહણમાં સામેલ થયા. ડુંગરની પહેલી ટૂંકનાં પગથિયાં ચડતાં ચડતાં ઉજમ સંતુને કહી રહી, મને તો અંબામાને બદલે તું જ ફળી હો એમ લાગે છે. મારી ઠેકડી કરો છો? ના ના, સાચું કહું છું. બળદની જીગાએ તને જોતરાયેલી ભાળી જ તારા જેઠ શેઠેથી ખેતરમાં આવી પૂગ્યા'તા. જાવ જાવ, સાચું કહું છું. હું તો ફૂટ્યા કરમની છું, પણ તારા નસીબે જોર કર્યું હશે, મારા નહીં. કહીને સંતુએ પોતાની પાંખમાં રમતી બાળકીનો નિર્દેશ કરીને ઉજમની ઉક્તિ સુધારી આપી, આ નિયાણી છોકરીના નસીબે જ જોર કર્યું હશે. આ કુંવારકા જ કંકુ પગલી લાગે છે. સાંભળીને ઉજમ સંમતિસૂચક મૌન ધારણ કરી રહી. પગથિયાં ચડતાં ચડતાં દૂર દૂર દેખાતા અંબામાના શિખર પરથી નજર પાછી ખેંચીને બાળકી જડી ઉપર નોંધાતાં એણે કહ્યું, આપણે ઠાલા અંબામાની ટૂંક લગણ ચડવાનો દખડો કરીએ છીએ. આપણે તો ઘરના ઉંબરામાં જ આ અંબામાનો અવતાર હાજરા હજૂર છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.